અમરેલીના તાલુકા પોલીસ દ્વારા આમ આદમીના નેતા એવા જે સુરતના આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા અને કામરેજ તાલુકાના પંચાયતના સભ્ય જેડી કથિરિયા, જે અમરેલી તાલુકાના ચાપાથળ ગામના વતની છે, તેઓને પોતાના નિવાસસ્થાનેથી સવારે ડિટેન કરવામાં આવ્યા હતા. જણાવવા પ્રમાણે એવું બોટાદમાં ખેડૂતોના મહાસંમેલન હાજરી આપવાના હતા, એટલા માટે આ તેમના નિવાસસ્થાનેથી ડિટેન કરવામાં આવ્યા છે. રિપોર્ટર સતીશ રાઠોડ, ફતેપુર.
આજે તમને જે ડિટેન કરવામાં આવ્યા છે તે શેના કારણે તમને ડિટેન કરવામાં?
જે રાજુભાઈ કરપડા આજે જે અને ઈસુદાનભાઈ ગઢવી જે સભા, કિસાન મહાસભા બોલાવવાના હતા બોટાદ, અને એના આજે ચાર વાગ્યાનો ટાઈમ હતો, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના ઇશારે આ પોલીસ ડિટેન કરવામાં આવ્યા છે. અમને તમામ આગેવાનો, તમામ જે મુખ્ય નેતાઓ છે એમને તમામને ડિટેન કરવામાં આવ્યા છે, પરંતુ ડિટેન કરવાથી કંઈ નથી થવાનું. ગુજરાત આખાની અંદર અત્યારે ખૂબ મોટો આમ આદમી પાર્ટીનો એક માહોલ છે અને અત્યારે તમે જોઈ શકો છો કે તમામ જે મુખ્ય નેતાઓ છે એમની ઘેરે પોલીસ બોલાવીને એમને પોતાને ડિટેન કરવામાં આવ્યા છે.
આજે તમને જે ડિટેન કરવામાં આવ્યા છે તે શેના કારણે તમને ડિટેન કરવામાં?
જે રાજુભાઈ કરપડા આજે જે અને ઈસુદાનભાઈ ગઢવી જે સભા, કિસાન મહાસભા બોલાવવાના હતા બોટાદ, અને એના આજે ચાર વાગ્યાનો ટાઈમ હતો, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના ઇશારે આ પોલીસ ડિટેન કરવામાં આવ્યા છે. અમને તમામ આગેવાનો, તમામ જે મુખ્ય નેતાઓ છે એમને તમામને ડિટેન કરવામાં આવ્યા છે, પરંતુ ડિટેન કરવાથી કંઈ નથી થવાનું. ગુજરાત આખાની અંદર અત્યારે ખૂબ મોટો આમ આદમી પાર્ટીનો એક માહોલ છે અને અત્યારે તમે જોઈ શકો છો કે તમામ જે મુખ્ય નેતાઓ છે એમની ઘેરે પોલીસ બોલાવીને એમને પોતાને ડિટેન કરવામાં આવ્યા છે.